SURAT શહેરના વેલંજા ખાતે આવેલ રામવાટિકા સોસાયટીમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિરાટ પ્રતિમાનું લોકાર્પણ GUJARAT રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા દ્વારા કરવામાં આવ્યું. SURAT શહેરના વેલંજા ખાતે આવેલ રામવાટિકા સોસાયટીમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિરાટ પ્રતિમાનું લોકાર્પણ GUJARAT ના શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનશેરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. SURAT શહેરના વેલંજા સ્થિત આવેલ રામવાટિકા સોસાયટીમાં નૂતન પબ્લિક સ્કૂલ તેમજ રામવાટિકા સોસાયટી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રફુલભાઈ પાનશેરિયા દ્વારા સ્થાનિક કાર્યકર્તાઓ અને સામાજિક આગેવાન એવા ચેતનભાઈ રાદડિયાના નિવાસ સ્થાને જઈ કાર્યકર્તાઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો અને આવનારા સમયમાં આવી જ રીતે અનેક કાર્યો કરતા રહે તેવી પણ આશા વ્યક્ત કરી હતી. ત્યારબાદ રામવાટિકા સોસાયટીમાં સરદાર સાહેબની પ્રતિમાની અનાવરણ પ્રસંગે હાજરી આપી હતી. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે GUJARAT સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, ગલુડી મંદિરના પરમ પૂજ્ય શ્રી અક્ષયપ્રસાદ સ્વામી, રાજુભાઈ ગોદાની તેમજ પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડા સહિતના અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો, જેમાં સોસાયટીના રહીશો તેમજ નૂતન પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ઉપસ્થિતિ રહી હતી. સાથે સાથે આ કાર્યક્રમમાં બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દીપ પ્રાગટ્ય કરી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાના શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિરાટ પ્રતિમાના લોકાર્પણ નિમિત્તે રાષ્ટ્રપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ આવનારા વર્ષોમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે હેતુસર આ આયોજન કરવામાં આવ્યું હતું.
વેલંજામાં રામવાટિકા સોસાયટી 1, 2, 3, 4 ને 5 વિભાગ દ્વારા સંયુક્ત એક પારિવારિક ભાવના તરીકે આ લોકો હંમેશના માટે રહે છે, ઉત્સવ ઉજવે છે, જન્માષ્ટમી, નવરાત્રિ. આ વિસ્તારમાં એક ખૂબ પોઝિટિવ સંદેશો આપ્યો છે. ત્યારે સોસાયટીની અંદર આજે સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ સોસાયટી પરિવારજનોએ જ્યારે રાખવામાં આવ્યું છે, ત્યારે એ કાર્યક્રમના સાક્ષી રૂપે હું આજે ઉપસ્થિત થયો છું, કારણ કે સરદાર સાહેબના નિર્વાણ દિને આજે સરદાર સાહેબની એ મૂર્તિ જ્યારે અહીંયા અનાવરણ કરવાની છે, ત્યારે સરદાર સાહેબના એ વિચારો, એમની દેશ પ્રત્યેની ભાવનાઓ નવા યુવાનોની અંદર નવા વિચારોનું સિંચન થશે. સરદાર સાહેબ આજે વિશ્વની અંદર એક મહામાનવ તરીકે જ્યારે એમને લોકો ઓળખી રહ્યા છે, એમના જીવન ચરિત્રને ઓળખી રહ્યા છે, ત્યારે જનમાનસ સુધી, બાળકો સુધી સરદાર સાહેબ આપણા દેશ માટે એક શ્રેષ્ઠ સર્વોચ્ચ પોતાનું અર્પણ કરીને રાષ્ટ્રના નિર્માણ માટે એમણે યોગદાન આપ્યું. આજે BHARAT એ કહી શકીએ અને 562 રિયાસતોને એક કરી જ્યારે એક BHARAT બનાવ્યું છે, ત્યારે આજે સરદાર સાહેબની આ અનાવરણ ભાગરૂપે તમામ સોસાયટીના પરિવારજનોને હું શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે યુવાનો દ્વારા રક્તદાન શિબિરનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ સોસાયટીના તમામ પ્રમુખો, યુવા ટીમો વગેરેને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
આજે સોસાયટી પરિવારજનો દ્વારા સરદાર સાહેબના એ મૂર્તિનું અનાવરણ કરીને રાષ્ટ્ર પ્રત્યેની અને સરદાર સાહેબે જે રાષ્ટ્ર માટે આપેલા યોગદાનનું સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. GUJARATમાં ગામે ગામ અને સોસાયટીમાં સરદાર સાહેબની મૂર્તિ એ પોતે જ્યાં આપી રહ્યા છે અને એમને સરદાર સાહેબના વિચારો જનમાનસ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, એવા મારા પરમ મિત્ર ગોપાલભાઈને આપણે જોરદાર તાળીઓથી આભાર વ્યક્ત કરીએ. એ નિમિત્તે આજે કાર્યક્રમ બન્યો છે. પૂજ્ય આ વિસ્તારમાં એક ગલુડી ધામ તરીકે સ્વામિનારાયણ હનુમાન દાદાના મંદિર પ્રસિદ્ધ છે. એમના સંત શ્રી યુવાએ અમે જોડે કામ કરેલું નાનપણમાં અને આજે જુનાગઢ જિલ્લાના જિલ્લા પંચાયતના અધ્યક્ષને ખૂબ સક્રિય લોકો માટે દોડતા એવા હરીશભાઈ ઠુમર, એવા જ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી વીડીભાઈ ઝાલાવાડિયા, આપણા સોસાયટીના ઓર્ગેનાઇઝર, સોસાયટીના પ્રમુખ વિનુભાઈ, ઉપસ્થિત આપ સૌ તમામ સોસાયટીના 1, 2, 3, 4 ને 5ના તમામ અગ્રણીઓ, નૂતન સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, શિક્ષકશ્રીને આપ સૌ, એક સમયે રાત્રે સરદાર સાહેબની તબિયત બરોબર ન હતી દિલ્હી, અને એવું કહ્યું કે હવામાન ફરક પડે, પેટની તકલીફ વધી ગઈ, એમને બોમ્બે હોસ્પિટલમાં દાખલ કરીએ. અને ત્યારે સરદાર સાહેબને એ બોમ્બેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્રીજા દિવસે શરીર એક રોગથી થાકી ગયું હતું, પણ અડગ મન હતું જેમનું.
જેમની ભ્રુકુટિકા તંગ હતી, હોસ્પિટલના બિછાને પણ રાષ્ટ્રની ચિંતા કરતા હતા, જેમના હૈયે રાષ્ટ્ર હતું. દેશ તો આઝાદ થયો, 562 રિયાસતો એટલે કે રજવાડાઓ એકત્રિત કરવાનું કામ સરદાર સાહેબે હાથમાં લીધું. એક પ્રમાણિકતા અને મૂલ્યનિષ્ઠતાનું એક મૂર્તિ એટલે સરદાર સાહેબ, જેમણે 565 રિયાસતો એક કરી અને સરદાર સાહેબ સિવાય જમ્મુ કાશ્મીર એક જ રિયાસત એ જવાહર નહેરુ સાહેબને સોંપવામાં આવી હતી ને હજી એનું પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. અને એનું સોલ્યુશન 370 હટાવી હમણાં સંસદમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબના એ અંતિમ શ્વાસમાં બોમ્બેની હોસ્પિટલમાં જ્યારે પ્રાણ દેહ છૂટી ગયો ત્યારે મોબાઈલ કશું જ નહોતું, રેડિયો ઉપર આવ્યું કે સરદાર સાહેબનું દેહાંત થયું. એમના પાર્થિવ દેહને 10 લાખ લોકો ઉપર બોમ્બેની સડકો ઉપર એકત્રિત થયા અને સરદાર સાહેબના એમના પાર્થિવ દેશના. મારે એક વાત કહેવી છે, સત્ય જીવંત હોય છે, એને ગમે એટલું દબાવો ક્યારે દબાશે નહીં. આજે જ્યારે એ સરદાર સાહેબ સ્વર્ગવાસ થયા ને ત્યારે 6 ફૂટના હતા, આજે 182 મીટરના થયા છે. આ સત્ય છે, આ સત્યનું કરેલું કર્મ છે. દુનિયાનું બેસ્ટ ડેસ્ટિનેશન, દુનિયાના ગૂગલ ઉપર સર્ચ થતું હોય કોઈ પણ વસ્તુ કે સૌથી મોટી મૂર્તિ કોની છે તો સરદાર સાહેબની છે અને લોકો જાણી રહ્યા છે. હું ધારાસભ્ય હતો 12માં, નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વાર કહ્યું હતું કે સરદાર સાહેબની મૂર્તિ બનાવવાની છે કેવડિયા કોલ. ત્યારે અમારા મગજમાં એવું હતું કે મૂર્તિ આજે અનાવરણ કરવું એવું હશે, પરંતુ જ્યારે પ્રેઝન્ટેશન કર્યું ત્યારે એ ભવ્ય મહામાનવનું મહાન સ્ટેચ્યુ બનાવવાની વાત હતી અને ત્યારે અમે પણ નવાઈ પામ્યા હતા. એક મહાન કર્મયોગી મહામાનવ સ્વર્ગસ્થ થયા હતા, એમનું મહાન સ્ટેચ્યુ બનાવવાનું એક મહામાનવ નરેન્દ્રભાઈ મોદી સાહેબે હાથમાં લીધું હતું.
ને આજે દુનિયામાં સૌથી મોટી એ મૂર્તિને આપણે દર્શન કરીએ છીએ. એ સરદાર સાહેબે આપેલા યોગદાનને આપણે ક્યારેય ન ભૂલી શકીએ. આપણી એકતા એ આપણી તાકાત છે અને આ તાકાત આગળ વધે, અંદરો અંદર કોઈનું ખરાબ થાય કે કોઈને આપણે દુઃખ પહોંચાડીએ એવી સોસાયટી પરિવારજનો આજે સરદાર સાહેબને એમના ચરણોની અંદર વંદન કરી. અમે પારિવારિક ભાવનાઓ, અમારા એક પણ યુવાન વ્યસની ન હોય, પાન માવા ગુટકાથી લઈને તો આપણે જય સરદાર બોલીશું. સરદાર સાહેબનો એ આત્મા ઉપરથી આપણને રાજીપો આપશે. અમે ક્યાંક છેતરાશું નહીં, કોઈને છેતરશું પણ નહીં. સાયબર ક્રાઇમથી બધા એલર્ટ રહેજો. આવનારા સમયમાં આપણા યુવાનો વ્યસને ન ચડી જાય એના માટે પણ સોસાયટી પરિવારજનોએ એલર્ટ રહેવું પડશે. અમારા યુવાનો તાકાતવાન બને, વિદ્યાવાન બને, ગુણવાન બને, શીલવાન બને, જેમનું ચારિત્ર શ્રેષ્ઠ હોય, જેમની દ્રષ્ટિ પણ પવિત્ર હોય, તો સરદાર સાહેબ આપણા ઉપર રાજી થશે. મને આશા છે ગોપાલભાઈ, તમે જે કામ કર્યું છે, મિત્ર તરીકે અહીંયા હું આવ્યો છું, તમારા કામને હું હૃદયપૂર્વક વંદન કરું છું. જોરદાર ગોપાલભાઈને અને આ સોસાયટી પરિવારજને, ભાઈ દિનેશને એક જોરદાર તાળીઓથી વધાવો. આ લાભુ માસી સામે બેઠા છે. હમણાં જ આપણે ખાતમુહૂર્ત કર્યું 11 કરોડ રૂપિયાના નાના નાના રોડ, સ્ટ્રીટ લાઇટ, સર્કલ વચ્ચે રોડ. પરંતુ હજી તમારે એક મોટા ખાતમુહૂર્તમાં આવવાનું છે બધાએ, અને એ છે 5000 વારની અંદર આપણે પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન કરીશું. અને આવનારા સમયમાં લોકો એવું કહે કે નાની શાળા જરૂર હોય ને, 5 પણ 3 શાળા, અંત્રોલી, વેલંજા અને ગલા. ગલામાં 6000 વાર, 5000 વાર અને અહીંયા આગળની 5. તો આ એ ભારતીય જનતા પાર્ટીના અમારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી વિકાસ થાય, એક એકની સરકારી યોજનાઓ મળે, પ્રેમ, સદભાવના, કરુણા અને કોઈને માફી આપવા માટે આપણે તત્પર બનીએ, જ્યાં એક પણ ઝઘડો ન થાય તો પણ સોસાયટીની સારી વેલ્યુશન થશે. અહીંયા મળ્યા છો, આ પ્રેમ, આ સદભાવના હંમેશના માટે અકબંધ રહે. અમારા યુવાનો પ્રમાણિકપણે કમાણી કરશે અને એ કમાણી પોતાના મા અને બાપના ખુશી માટે. મારે એક વાત કહીને વિરમવું છે. એક પિતા અને માતા યુવાનો માટે પેટે પાટા બાંધીને એમને ભણાવે છે. મમ્મી સાડી ટાંકે, 200-200 રૂપિયા એ બચત કરે, મારો દીકરો ભણશે, મારો દીકરો મોટો થશે. અને એ મા બાપ એટલે બીજું ભગવાનનું સ્વરૂપ છે. ત્યારે દીકરો વ્યસન કરીને ઘરે આવે ને ત્યારે સૌથી મોટું દુઃખ એની માતાનું દિલ રડતું હશે. આવ્યું દિલ એક પણ માતાનું ન રડે, યુવાનોએ કાળજી લેવી પડે. અને પિતા જૂની ગાડી વાપરે, 5-5 વર્ષ સુધી જૂની ગાડી ચલાવે, મારે ખર્ચો બે પૈસા બચાવ્યા હશે ને, મારી દીકરી યુવાન થશે, એમના લગ્ન કરીશ. અને જ્યારે યુવાન દીકરી પોતાના માતા અને પિતાને પૂછ્યા વગર ઉમરું ઓળંગે ને ત્યારે બાપનું દિલ રડતું હોય છે અને દુનિયામાં કોઈ છાનું નથી રાખતું. માટે માતા પિતા એ આપણા ભગવાન છે. અને પછી જય સરદાર બોલો એટલે સરદાર સાહેબ રાજી થશે. હું વિનંતી કરું છું મારા યુવા મિત્રોને, એક ત્યાગ અને સમર્પણના એ ભાવના સાથે આગળ વધે. આજે એટલા બધા મહાનુભાવો આવ્યા છે, હરેશભાઈ તો જુનાગઢથી આવ્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અસ્તુ, BHARAT માતા કી જય, વંદે માતરમ.
Bureau report, V India news.